Everyone, welcome back to my new vlog. લોગ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે સવારના વાગી ગયા છે નવ અને આજે બહુ જલ્દી ઉઠી ગયો છું. જલ્દી એટલા માટે ઉઠી ગયો છું, આજે છે રવિવાર અને હવે આપણે છે ને ડાયટને હું ચાલુ કર્યું છે ને તો કાલ સાંજે અગિયાર વાગે ને ત્યાં નીંદર આવવા મળે. ઓછું ખાધું હોય ને એટલે હેવી ખાધું હોય ને તો તમને નીંદર ને એવું ન આવે. પીઝા ખાધા ને તેથી આખી રાત નીંદર જ નહોતી આવી. એટલે હવે આપણે છે ને ડાયટ હળવું હળવું ખાવાનું ચાલુ કર્યું છે અને રવિવાર છે એટલે એવું છે કે કાલે આપણે હોસ્પિટલ ગયા હતા સોનલને લઈને, એનો રિપોર્ટ આવી ગયો હતો અને ડૉક્ટરે એમ કીધું છે કે આજે સવારે પાછા બતાવવા આવજો ને આજે પાછો રિપોર્ટ કરશે ને આજે જે રિપોર્ટ આવશે ને પછી આપને ખબર પડશે કે છે શું પ્રોબ્લેમ. તો ચાલો સૌથી પહેલાં આપણે મમ્મીને મળીએ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો તમે?
અમે તો આ ક્યારનો કરી લીધો.
તમે શું કરી લીધું?
સાન રોટલી હોય અમારે, બીજું કાંઈ ન હોય.
સાન રોટલી.
હા,
તો શેણા ને એવું ખાવ ને સવારમાં તમે?
એટલે મને ગેસ થાય એનાથી પછી નકરા હોડકાર આવ્યા રાખે.
એવું છે.
મગ કે ચણા કઠોળ ગમે એ ખાઈ ને વટાણા, એટલે હોડકાર આવે છે.
હા, તો પાલકવાળું જ્યુસ પી લેવાય, દૂધીવાળું જ્યુસ.
એવું પીવાય. હા
તો આપણે છે ને હવે દૂધીને એવું છે ને આપણી પાસે જ્યુસ કાઢવાનું મશીન છે, પણ ઘરે કાઢવીને તો બહુ બધું બગડે. અને મારા ઘર પાસે નજીકમાં વેચાતું મળતું, પણ એ શિયાળામાં અને ઉનાળામાં વધારે વેચતો, ચોમાસું આવે ને એટલે બંધ કરી દે. તો જો આ બાજુ છે ને સવાર સવારમાં ચા બને છે, પાછા કોઈ એમ નહીં કહેતા મારી આટલું ચા નથી બનતી. જો ચા અડધી થઈ ગઈ, આ ચા બને છે રોહિત માટે. હેને મમ્મી?
હા, રોહિત હાટુ.
રોહિત આટલું બને છે ને આપણો બ્રેકફાસ્ટ તમને બતાવું. જો આપણા બ્રેકફાસ્ટમાં છે ને ચણા લઈ લીધા છે આપણે. ચણા અડધા છે ને સવારમાં સાત વાગ્યામાં ખાઈ લીધા હોય અને અડધા છે ને અત્યારે ખાવાની. બહુ હાલતા ચાલતા ભૂખ લાગે ને તો ખલેલા ખાવા. સવાર સવારમાં અહીંયા છે ને બહાર ડીજે વાગતું હતું, તો મને ખબર નથી, મમ્મીને પૂછ્યું શું હતું મમ્મી ત્યાં?
કાંઈક દુકાનનું ઉદઘાટન હશે.
એવું છે આજ?
હા, ઓલા વરાજાન કપડાનું શું કહેવાય, એવું કાંક છે.
હા, એને હું ભૂલાઈ ગયો, આઉટફિટ આવે ને બધા. હા, તો આજે શું છે?
ફેશન કાંક કે ને. હા,
તો એટલે બધું કઈ છે? સારો વાર છે, રવિવાર છે, બીજું કઈ છે?
રવિવાર છે, રજાનથી રાખે ને એ લોકો ગમે એ ઉદઘાટન એમ.
હા, ઉદઘાટન વાળા રજા દિવસે જ રાખે એટલે ઉદઘાટન હશે.
હા,
અને બહુ જોરથી ડીજે વાગતું હતું ને તો ઘડીક તો મને એમ હતું કે આજનો આપણો વ્લોગ જ નહીં ઉતરે, તો વ્લોગ તો ઉતરી ગયો. હવે પેલા હું નાસ્તો કરું, ચણા ખાઈ લઉં ખાલી. અને મારે જુઓ ચણાની અંદર કાંદા નાખવા હોય, ટમેટા નાખવા હોય ને એવું હોય, પણ આપણી પાસે ટાઈમ નથી વધતો એટલે કોરે કોરા ખાઈ લઉં. રોહિતે ઉઠી ગયો છે ને એ નાસ્તો કરવા બેસી ગયો છે. આજે એ નાસ્તો કરવા એટલા માટે બેસી ગયો છે, અમારે બપોરે ઘરે જમવા આવવાનું નથી, અમારે એક જગ્યાએ બહાર જવાનું છે નિવેદમાં જમવા માટે. તો જો ત્યાં જઈશું તો વિડીયો લઈ શકશું, તો વિડીયો બતાવીશું. તો અત્યારે રોહિત જમી લઈને એટલે પછી હું અને રોહિત બે હારે નીકળી જાય, તેને ત્યાં મૂકતો જાય અને ત્યાંથી હું હોસ્પિટલે વહી જાય. તો આ બાજુ જો રોહિત બેસી ગયો છે. શું ખાશો સવારમાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું આ રોટલી ને ચા, બોલવાનું નથી કઈ, ખાતા ખાતા નહીં બોલવાનું એમ. તો જો રોહિત કે મારે પછી બોલવું છે ને ખાતા ખાતા નથી બોલવું. તો ચાલો આપણે પછી એને મળીએ અને પછી આપણે બપોરે જો આવી જાઉં જમીન તો મમ્મીને પૂછશું કે તમે લોકોએ શું ખાધું. ઘરે પહોંચી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તાવ વહી ગયો
કાંઈ નથી ગયો, આવી જઈશ. આ ડોક્ટરે કાલ દવા દીધી ને તો એ ચાર કલાકનો જ ગેપ રહ્યો.
કેમ? એવું છે.
સવારમાં મેં સાડા પાંચની દવા વહેલી પી લીધી હતી, તો અત્યારે નવ વાગે તે પાછો આવી ગયો હતો.
હમ તો કાંઈ નહીં, હાલો હવે દવાખાને જઈને રિપોર્ટ કરાવીએ.
બપોરના વાગી ગયા છે બે અને હું ઘરે આવી ગયો છું અને તમને કહી દઉં, બધી અપડેટ આપી દઉં કે શું શું થયું હતું. તો આપણે સવારે ગયા હતા સોનલના ઘરે, ત્યાંથી આપણે જવાનું હતું દવાખાને. તો દવાખાને ગયા તો અગિયાર વાગે ડૉક્ટર આવવાના હતા અને આપણે સાડા દસે પહોંચી ગયા. પછી આપણે રિપોર્ટ કરાવી નાખ્યો. રિપોર્ટ કરાવ્યો ને તો રિપોર્ટ કરાવીને સીધા અમે પાછા સોનલના ઘરે આવી ગયા હતા. ત્યાંથી મારે એક જગ્યાએ બહાર જમવા જવાનું હતું, મેં તમને કીધું હતું કે જવાનું છે, ત્યાં ગયો તો હજી ત્યાં જમીન ખાલી ઊભો થયો ને ત્યાં ફોન આવ્યો કે તમે આવો નહીં કે દવાખાને એકલા. તો હું અડધે રસ્તે પૂજ્યો, એકલો ગયો. પછી પાછો ફોન આવ્યો કે એકલા નહીં આવતા, બે આવજો, કારણ કે કે સોનલને ડેન્ગ્યુ થઈ ગયો છે તો તમે બે આવજો. તો અમે બે ગયા દવાખાને, ત્યાં ઓલી સોય નાખવાની આવી નખાવીને ઘરે આવી આવ્યા. અને એ કે તમારે એડમિટ થવું જોઈએ. તો અમે એડમિટ ન થયા, કારણ કે અમે ઘરે જ તે બોટલને એવું બધું ચડાવી દેવું, જે દવાની બોટલ આવે ને, એટલે એડમિટ આપણે નથી થયા. ચાર પાંચ દી કીધું છે કે બોટલ ચડાવવાની છે, તો ચાર પાંચ દી બોટલ ચડાવશે ને એટલે સારું થઈ જાય. ડેન્ગ્યુ હતો અને બહુ બધા સબસ્ક્રાઈબરે કીધું કે જલ્દી સારું થઈ જાય, તો thank you બધાને આવીને આવી બ્લેસિંગ કરવા માટે. અને બધા લોકોએ બહુ બધી સારી સારી કોમેન્ટ કરી છે ડાયટિંગ ઉપર નહીં તો ફૂલ કોમેડી કોમેન્ટ કરી છે. તો સાંજે છે ને વાંચવાની બહુ મજા આવશે, તો એન્ડ સુધી વિડીયોમાં બના રહેજો. અને હવે હું થોડોક થાકી ગયો છું, કારણ કે સવારનો છ વાગ્યાનો ઉઠ્યો છું અને આજે આખો દી મેં બાઇક જ ચલાવી છે. તો હવે હું થોડીક વાર સૂઈ જાઉં, પછી તમને મળીશ સાંજે કે ત્રણ ચાર વાગે પાંચ વાગે કેટલા વાગે ઉઠું છું એ જોઉં છું, ત્યારે આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરશું અને બધું બતાવીશું. ને સાંજે એવું લાગશે તો આપણે ત્યાં આંટો મારવા જઈશું. તો ચાલો હવે થોડી વાર વાગી ગયા છે સાંજના છ અને કાલની એક કોમેન્ટમાં એવી કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ તમે હોમ ટૂર કરાવો. તો ઓલરેડી મેં હોમ ટૂર હિન્દીમાં કરાવી દીધો છે. હવે થોડોક ટાઈમ આપણે ખમી જાય, બહુ બધા સબસ્ક્રાઈબર આપણી સાથે જોઈન્ટ થઈ જાય ને પછી પાછો હોમ ટૂર કરાવીશ, કારણ કે પછી પાછા નવા આવે ને એ લોકો એમ કહે કે હોમ ટૂર કરાવજો, હોમ ટૂર કરાવજો. અને ત્યાં લગી તમે જૂનો વિડીયો જોઈ આવો. અને જો આ બાજુ ઘરે આવી ગયો ને તો રોહિત છે ને પાણી ગરમ કરે છે, તો ચા બનાવીશો.
ચા બનાવું, ચા બનાવું.
તારી ઉપર બહુ બધી કોમેન્ટ આવી છે કે સંદીપભાઈ તમે ચા બંધ કરી દીધી, તો રોહિતભાઈને કયો ચા બંધ કરી દે એમ.
હું હા, ચા તો બંધ નહીં થાય, ચા વિના નીંદર નો આવે.
હે એવું છે કેમ?
ઓલું ગીત નથી આવતું, ચા વિના મારી ચેન ના પડે, એને જેવું છે.
મને ચેન ના પડે. હા, તો જો રોહિતને ચા વિના ચેન ન પડે, મમ્મી વહી ગયા છે નીચે, એટલે અમે છે ને ચા નથી બનતી, ગરમ પાણી બને છે.
પણ ગરમ પાણી
આજે છે ને ચા કે પેટમાં જગ્યા જ નહીં હોય. જગ્યા છે તારે?
પાણી ઢોળાણું.
એ તો વાંધો નહીં, તારા પેટમાં જગ્યા છે એમ?
પેટમાં જગ્યા તો છે, પણ કઈ એવી ઈચ્છા નથી થઈ ખાવાની.
હા હા, ખાવાની ચા પીવાની આજ મન નથી થયો.
આ રવિવારનો દિવસ એવો છે કે તમારા બધા માટે સારો હશે કે રજા આવે એટલે બહાર જવાનું કે આ તે, અમારા માટે કંટાળાજનક દિવસ છે.
હમ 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 કારણ કે અમારે રોજે રવિવાર જેવું હોય અને આજે રવિવારે અમારે છે ને વિડીયો ને એવું કાંઈ બનાવી ન આપીએ.
રવિવાર જેવું જ હોય.
તમારે તો કેવું સારું, રવિવારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો. અમારે રવિવારે રજાય નથી આવતી.
અમારે તો બધા દિવસ સરખા હોય, જે દિવસે જ્યાં જવું ત્યાં જઈએ.
હા, જઈએ કે હા, એટલે તમારે માટે તો રવિવાર બહુ સારો કહેવાય.
આપણે કોઈ કોઈ ઓલો ફિક્સ એવું નથી નોકરી વાળું કે અમારા ઘરમાં જો કોઈ નોકરી નથી કરતું, બરોબર, બધે પ્રાઇવેટ છે, જ્યારે જે સમયે જ્યાં જવું ત્યાં જઈ શકીએ, એવું કઈ ફિક્સ નહીં કે આ કામ આ સમયે કરવું જ પડે.
હમ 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 કરવું જ પડે. હા, એટલે અમે આ બ્લોગિંગ ને એવું બધું કરી શકીએ.
એટલે એ આપણે એક ઉપાધિ વાળું નથી. એટલે રવિવારનો દિવસ અમારા માટે ખૂબ જ કંટાળાજનક હોય કે રવિવારે જવું ક્યાં.
હમ
જો રવિવારે કે બહાર જઈએ તો બધે ટ્રાફિક હોય, ગમે ત્યાં ફરવા જાવ તો ટ્રાફિક, મંદિરે જાવ તો ટ્રાફિક, રોડે નીકળો તો ટ્રાફિક, ખાવા પીવા જાવ તો ટ્રાફિક, બધે ટ્રાફિક જ હોય.
હમ હમ
એટલે રવિવારે અમારે હુવા સિવાય બીજું કઈ કાંઈ કામ કરતા નથી.
હમ તો અમને છે ને કંટાળો આવે રવિવારે, બહુ ભીડ હોય ને એટલે અમે ગમે ત્યાં જઈને ફરવા તો આડા દિવસે જાય. અને નીલમબેન રાજપાલે કેવી કોમેન્ટ કરી હતી તને ખબર છે?
હું હા
ચા છે ને ચા એ મીઠું ઝેર છે, એટલે શું કહેવાય એને ઇંગ્લિશમાં?
હા તો આપણે ક્યાં ઉતાવળ છે મરવાની, ભલે ધીમે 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 મરીશું આપણે.
હા, એને ભાઈ એને એવું જ લખ્યું હતું. એટલે હા, એ કે આપણે આમે તે કે ઉતાવળ.
આમાં જ એવું છે, માવો ખાતા હોય ને તો કે માવો ન ખવાય, વ્યસન, એ કે વ્યસન છે ને એ મીઠું ઝેર છે એમ, એ કે એ તમને ધીમે ધીમે મારે, આપણે ધીમે ધીમે જ મરવું છે, એ ક્યાં મરી જવું છે.
હા, હમ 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 ઉતાવળ ક્યાં છે કે આપણે, એને એવું જ લખ્યું હતું કોમેન્ટ જેવું.
હા,
તો બહુ મને વાસીને છે ને ઘડીક તો દાંત આવી ગયા. તો ચાલો હવે ગરમ પાણી થઈ ગયું છે એટલે હું ઓફરેશ નાખીને પી લઉં. મમ્મી વહી ગયા છે નીચે સોસાયટીમાં બેહવા, તો મમ્મીની અમે બપોરે જમવા ટાણે છે ને તમને મળીશ, ઓલા સાંજના જમવા ટાણે મળીશું, કારણ કે આજે બપોરના જમવા ટાણે મમ્મીને ને પપ્પાને મળી ન ગયા, કારણ કે મારે બહાર જમવાનું હતું. અને આજ આખો દી ભાગદોડ હતી ને આજે છે ને સુરતમાં હવે તડકો ફૂલ નીકળી ગયો છે, એટલે નકરી છે ને ગરમી જ થાય છે. અને આજે ગરમીનું પ્રમાણ વધારે હતું કે નહીં?
આ ગરમી આજ બહુ તડકો જ છે આજે, વાદળ છાયું વાતાવરણ જ નહોતું.
હમ વાદળછાયું વાતાવરણ નહોતું ને એવું બધું છે. તો ચાલો હવે મળીશું થોડી વાર પછી રાતના ડિનરના ટાઈમ. થયા છે અત્યારે આઠ અને આપણે ઘરે આવી ગયા છીએ, પણ આપણે કંઈ ખાવાનો વિચાર નથી, કારણ કે બપોરે નિવેદ ખાધા હતા અને પાંચ વાગ્યા પાછા કથામાં ગયા હતા, ત્યાં શીરો ખાધો હતો, એટલે આપણું પેટ ફૂલ થઈ ગયું છે. અને આ બાજુ મમ્મી શું બનાવો છો સાંજે?
અમે તો પછી ભાખરીને ગાંઠિયા શાક કર્યું.
એવું છે, હાથે બનાવ્યા ગાંઠિયા.
ના રે ના, આ ગાંઠિયા શાક એમ હા તો ધરું
તો ગાંઠિયાનું શાક બન્યું છે. ગાંઠિયાનું શાક જોઈને આમ ખાવાનું મન થઈ જાય કા?
તો ખાઈ લે ને ખાવું, ભાખરી લોટ બાંધું.
એવું છે? નહીં, મારે નથી ભાખરી ખાવી હવે.
હા, નહીં,
અને આ બાજુ જો દૂધ ગરમ કરીને મૂકી દીધું છે. તો ચાલો બધા ગાંઠિયાનું શાક ખાવા. બપોરે શું બનાવ્યું હતું?
બપોરે રોટલી શાક બનાવ્યું હતું.
કેમ રોટલી શાક? રોટલી બનાવીને પછી શાક બનાવી નાખ્યું?
સવારે બનાવી હતી ને વધારે, એટલે પછી રોટલી શાક કરી નાખ્યું.
હા, કારણ કે મમ્મીને ખબર હતી કે અમે બપોરે સહી નહીં, એટલે સવારે વહેલા બનાવી નાખીને એને બપોરે એનું શાક કરી નાખ્યું, હે ને?
હા, તમારે જ પછી જેવું હોય હાલે, એવું કઈ નહીં કે હા હા હા
અને એવું છે, તમારે અમારે નહીં હાલતું હોય.
એમ ને, એટલે તમે ઓ પછી તો કઈ હાવ એમ ન હાલે ને, બધું કરવું પડે ને એમ.
હમ તો ચાલો હવે આપણે છે ને પેલા કાલની બધી જે કોમેન્ટ આવી છે ને પેલા કોમેન્ટ વાંચી બધી કોમેન્ટ વાંચવા બેસી ગયા છે. તો સૌથી પેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માલિયા ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એને ફર્સ્ટ કોમેન્ટ આજે કરી હતી.
યોગિતા લાલજી, તમારું હોમ ટૂર કરાવો.
હમ હોમ ટૂર મેં તમને કીધું એમ કે હવે થોડોક ટાઈમ ખમી જાવ પછી કરાવી દેવું.
ચાર થી પાંચ વાર ઓલરેડી કરાવી દીધા છે, તો જૂના વિડીયો જોઈ લેજો.
હમ જોઈ લેજો,
અને હવે પચાસ હજાર કે લાખ જેવા સબસ્ક્રાઈબ થઈ જાય ત્યારે ફૂલ ફૂલ home tour કરાવી દો.
ત્યારે તમને full home tour કરાવશું પછી.
પાયલ કથિરિયા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પછી ડાયટમાં બહારનું ન ખવાય, પાયલબેનનું એમ કેવું છે.
હમ તો આપણે આમે ઈડલી ખાધી નહોતી, પણ ઈડલી ખવાય એવું બધા કહે છે. એમાં બી ટ્વેલ્વ મળે અને ખારી હોય એમ કે બધા.
આશા ગમારા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ખુશી સવાણી, રોહિતને પણ ચા બંધ કરાવી દ્યો.
હમ તો રોહિત ચા તો બંધ કરે એવું લાગતું નથી મને, અને હું ક્યાંક બહાર જાય તો ક્યાંક કારક કારક તો પીએ.
રીતા ધર્મેન્દ્ર સુરાણી પટેલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સંજના પરમાર, ગુડ મોર્નિંગ ભાઈ, જીમમાં જાઓ, તમારું વજન ઘટશે.
હમ હમ જીમમાં હું પેલા જાતો પણ પછી પાછી બંધ કરી દીધી. હવે આપણે જીમમાં નથી જવાનું, સવારે રોજે યોગા કરવી છે, એટલે યોગાથી વેટ લોસ થઈ જાય.
રેખાબેન કાકડિયા, સોનલના ફઈ.
હમ ઓકે.
પછી નીલમ રાજપલ, લોકો એમ કહે છે કે ટી સ્લો પોઈઝન છે, આપણને ક્યાં ઉતાવળ છે ભરવાની.
હમ હા, એ તો આપણે વાત કરી હતી બપોરે આવ્યા ને ત્યારે.
દર્શના પંડ્યા, જય સ્વામિનારાયણ, હેપી ફેમિલી અને સોનલને સારું થઈ જાય એવી મહારાજને પ્રાર્થના.
તો thank you, આવી જ બ્લેસિંગ કરતા રહેજો.
સોનુ પીઠડિયા, સોનદીપભાઈ સોનલબેનને આ મમ્મીના ઘરે ગયા છે તોય તમે લઈ જાઓ છો હોસ્પિટલે, સારી વાત છે.
હમ હમ એવું છે, thank you.
Patel ખુશ, સારી વસ્તુઓના ભાવ વધારે હોય, હું પણ હર્બલ લાઈફનો કોચ છું.
હમ તો કોસ હો તો તમારે તો પચાસ ટકામાં આવતું છે અફરેસ, તો અમને અપાવો.
ઈલા રાજા, છોકરીઓના વ્રત સત્તર જુલાઈથી ચાલુ થવાના છે.
હા, મને એમ હતું કે ચાલુ થઈ ગયા છે, પણ બહુ બધા લોકોએ કોમેન્ટ કરી હતી કે સત્તર તારીખ પછી મોળાકાત, જયા પાર્વતીની બધા વ્રત ચાલુ થવાના છે.
આરસી ગોંડલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી માયા ઓઝા, જય તાપી મૈયા, હેપી બર્થડે તાપી.
જય તાપી મૈયા. તાપી મૈયામાં બહુ મજા આવી ગઈ હતી હો અમને.
પછી માયા ઓઝા એમ કહે છે કે તમે ચા બંધ કરી તો એની જગ્યાએ ગ્રીન ટી લઈ શકો
આપણે અફરેસ લઈ છીએ એના સાથે એટલે.
અને એને બાઉલ મંગાવવા છે તો એ કે હેલ્પ કરો.
હમ તો બાઉલ બે ત્રણ લોકોને મગાવવા છે, તો ઇન્સ્ટાગ્રામમાં છે ને ફટાફટ કોમેન્ટ ઓલા ઓલા મને છે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દો, તો હું એકારે ત્રણ ચાર જણાના થાય ને તો હું લઈ આવી દઈ ને બધાને પાર્સલ કરાવી દઈ. પાર્સલનો ચાર્જ તમારે અલગથી દેવો જોઈએ.
રાધિકા જાદવ, સોનલબેન જયદીથી સાજા થઈ જાય, દ્વારકાધીશને પ્રાર્થના.
હા, જલ્દીથી સાજી થઈ જાય, કારણ કે આજે આપણે એનું બધું રિપોર્ટ બિપોર્ટ કરાવી લીધો છે ને ડેન્ગ્યુ છે એટલે બે ત્રણ દી લાગશે હજી.
ગીતા રાઠોડ કે હું વડોદરાથી છું, મારા બાઉલ મંગાવવા છે.
તો મેં કીધું એમ તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો મને.
હર્ષાબેન તળાવિયા, સોનલ ગેટવેન શું બેટા અને સોનલને અમીષા જોડે બતાવી દો એકવાર.
હમ તો કાંઈ નહીં, એવું લાગશે ને આપણે અત્યારે ડેન્ગ્યુ આવી ગયો છે એવું લાગશે ને તો આપણે રિપોર્ટ મોકલી દેવું, પછી હું કહીશ આપણે જોવું.
પટેલ ખુશ, હર્બલ લાઈફમાં તમારા કોચનું નામ શું હતું?
તો એનું નામ હતું ચિરાગ. કોમેન્ટ કોની છે?
સરપ્રાઇઝડ ઓમકાર એટલે કે મીના પટેલ, એનું એમ કેવું છે કે મુંબઈ, આબુ અને નવસારી અમારે સ્ટીલની દુકાન છે, તો તમારી દુકાનનું નામ શું છે કોમેન્ટ કરો અને કયા એરિયામાં છે તમારી દુકાન.
હમ હા આ કોમેન્ટમાં કહેજો મુંબઈ, આબુ અને
મુંબઈમાં, નવસારી ને આબુમાં કયા એરિયામાં તમારી દુકાન છે અને દુકાનનું નામ શું છે કોમેન્ટ કરો. અમે ક્યારેક જાહું તો આપણે મુલાકાત લઈશું.
તો વિઝિટ કરશું દુકાનની તમારા.
પછી
આબુ જવાનો પ્લાન છે, જોઈ છે ક્યારે જઈ.
બુસાની બુસાની કિતાઉ ઓલ્સો કોન્ટ્રાક્ટ હર્બલ લાઈફમાં છે ને એવું કાંઈક બધું છે કે સાડા ત્રણથી ચાર લીટર પાણી પીવું જોઈએ ને એવું.
હમ હા હમ હમ તો બધા લોકોનું એવું કેવું છે કે વીસ કિલો છે ને એક લીટર પીવું પડે, એટલે એસી કિલો છે ને મારો ચાર લીટર પાણી રોજે પીવું પડે મારે.
મોની સેકડા, સત્તર તારીખથી વ્રત ચાલુ થાય છે.
હા, સત્તર તારીખથી થાય છે.
વંદના પોકર, બત્રીસ વાર બત્રીસ વાર ચાવીને ખાવો અને ગ્રીન ટી પીવો.
હમ ચાવીને ખાવું. ઓકે, આપણે ઈ ટ્રાય કરી જોવું.
હર્ષ બામરોલિયા, અમીરસ હોટલ પાસે મારા ભાઈનું હોસ્પિટલ છે, તો હોસ્પિટલનું નામ શું છે અને ડોક્ટરનું નામ શું છે એ કોમેન્ટ કરો.
હા, એ કહેજો. અમે ત્યાં જ ગયા હતા, અમીરસ અમીરસ હોટલ છે ને બાજુનું જે દવાખાનું છે ને કૃષ્ણમમાં, ત્યાં જ તે.
કૃષ્ણમ, હવે તમારા ભાઈનું કયું છે એ કોમેન્ટ કરો. પટેલ મિત્તલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પીનુ ગઢિયા, મોળાકરાત વ્રત અને જયાવ્રતી વ્રત શરૂ થયા છે.
ઓકે.
વીએમ રાવલ, સંદીપભાઈ એક સાથે બધું બંધ કરી દઉં તો તમને બાટલા ચડાવવા પડશે.
હમ નહીં, આપણે ખાવાનું બંધ નથી કરવાનું, થોડું થોડું ખાવાનું છે.
અને એણે એમ કીધું છે કે પોણી સો અને પોણા સો એટલે કેટલા થાય?
પોણા સો કેટલા થાય હવે એ મને નથી ખબર કેટલા થાય, તમને ખબર હોય તો પાછો જવાબ આપી દેજો.
પછી વીએમ રાવલ એમ કહે છે કે ડાયરેક્ટ ગેસ ઉપર રોટલી તમે કરો ને એટલે એનાથી કેન્સરના જોખમ વધે છે.
હવે બહુ બધા લોકો કરે છે ને હવે આપણે ક્યાં ઉતાવળ છે મરવાની, એની જેવું થયું, ધીરે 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 બધા મરવાના જ છે.
પારુલ વરસડા, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
હા, જય યોગેશ્વર,
પછી જયદીપ વઘાસિયા, જય હો તાપી મૈયા કી.
જય હો તાપી મૈયા.
પછી રાવલ યશ, વજન ઉતારવા માટે છ મહિના પાંચ વાગ્યામાં ઉઠીને દસ કિલોમીટર દોડવાનું, કસરત કરવાનું રાખવું જોઈએ.
હમ હા હા
શરીરમાં ચરબી પરસેવો વળે ઓગળે તો જ કે થાય, બાકી ખાવાનું બંધ કરવાથી કાંઈ થાય નહીં.
હા, એ બધું એમ મને ખબર છે, મેં બધું ટ્રાય કરી લીધી, મેં ત્રણ મહિનાનો કોર્સ કર્યો હતો, મને બધી ખબર છે, જીમમાં જઈ આવ્યો, પણ અમુક ટાઈમે બધું બંધ કરો ને એટલે પાછું તમારું વેઇટ ગેઇન થાય. હું પહેલાં સવારે છ વાગે ઉઠીને બે ત્રણ કિલોમીટર હાલવા જતો, પણ દોડી તો ન એકવી, પણ હાલી એકવી આપણે.
ભારતી પારેખ રાજકોટ.
ઓકે.
સંસ્કાર સોજિત્રા, એણે એમ કીધું કે આપણે જે તાપી મૈયામાં ગયા હતા ને એ ઓવાર એ ભાઈ જ હતા.
હમ હા હા
એણે એમ કીધું જો તમે મને મેળાવો તો તમને હોડકામાં બેહારીને અંદર લઈ જતો તાપીમાં.
હમ તો આપને એવો આઈડિયા નહોતો હોય, નેક્સ્ટ યર છે જ્યારે તાપીની ઉજવણી આવશે ને ત્યારે આપણે મળશું.
વર્ષા કાકડિયા, ગેટવેલ સોનલ, અને પાંચ પોઈન્ટ આઠ તારી હાઈટ છે ને તો એ પ્રમાણે પાસઠ કિલો જેવો વજન હોવો જોઈએ.
હમ નહીં, મેં એવું સાંભળ્યું છે પાસઠ થી સિત્તેર કિલો લગી હોવો જોઈએ, અને બોતેર તોતેર હોય ને તોય હાલે, પણ એસી કિલો તો ન જ હોવો જોઈએ એવું છે.
હમ
બસ, તો આ હતી આજની કોમેન્ટ. ચાલો હવે આપણે જમી લઈએ. મારે તો નથી જમવાનું, થોડુંક ગરમ દૂધ પીવાનું છે, દૂધ પી લઈ પછી જો આપણે સાંજે સોનલની ત્યાં જવું ને તો તેની તબિયત પાણી પૂછશું ને તમને બતાવીશું. દસ વાગી ગયા છે ને આપણે સોનલના ઘરે પહોંચી ગયા છીએ. જો અત્યારે સોનલ સૂતી છે અને સામે બોટલ ચડાવવાનું ચાલુ થઈ ગયું. કેટલી બોટલ ચડાવી?
હા, આજે બીજી છે, રોજે બે ચડાવવાની, સવાર સાંજ સવાર સાંજ.
કેમ કેમ થયું?
બાટલો એક પૂરો થયો પાછો તાવ આવી ગયો તો હવે આ બીજો હવે ચડાય પછી રાતે ન આવે તો વધારે સારું, નકર નીંદર આવશે પણ નીંદર એ પછી થોડીક જોઈ નીંદર નથી આવતી તાવની લીધે એવું છે.
એવું છે. હમ ડેન્ગ્યુમાં ત્રણ ચાર દી તો લાગે જ રિકવરી આવતા. એવું છે. શું ખાધું તું?
અત્યારે કાંઈ નઈ, આજ તો ઉલટું વોમિટ જ થાય છે એટલે ખાવાનું કાંઈ નથી, કઈ ખાધું જ નથી.
તો જ્યુસ ને એવું પીધું તું કે નહીં?
જ્યુસ ને એવું ચાલુ છે અને થોડીક આટલી ખીચડી ખાધી અત્યારે.
એવું છે. હમ તો આ બોટલ હવે છે ને પૂરી થાય ને એટલે બીજી સવારે ઠેઠ ચડાવવાની છે, હે ને?
હમ રાતે હવે આવે નહીં તો
એમ અત્યારે આમ કઈ વાંધો જેવું જ નથી ને?
અત્યારે વાંધો નથી. આ તાવ બાટલો ચડી જાય, ઇન્જેક્શન એમાં વોમિટનું ને તાવના એમ આવી જાય એટલે નથી આવતો.
હમ તો જો આપણે થોડીક વાર બેસીશું, અડધી કલાક પછી આપણે ઘરે જવું ને સવારે પાછા આવશું. અહીંયા બાટલો ચડાવે છે ને. આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરવું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.